નરસિંહ ટેકરી યાકુતપુરા તેમજ જોગણી માતા મોહલ્લામાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી તેમજ લો પ્રેશરથી આવે છે વિસ્તારમાંથી ચૂંટાયેલા કોર્પોરેટરોને અનેક રજૂઆત કરવા છતાં પણ કોર્પોરેટરની ઊંઘ ઉડતી નથી આ જ વિસ્તારમાંથી વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ ચૂંટાયા હોવા છતાં પણ આ વિસ્તારમાં સમસ્યાનો નિકાલ કરી શક્યા નથી પીવાના પાણીના ત્રાસથી કંટાળેલા લોકોએ

છતાં પણ વિસ્તારમાં કોર્પોરેટરોની ઊંઘ ઉડતી નથી ચૂંટણી સમયે વોટ લેવા આવતા એક પણ કોર્પોરેટરો અમારા વિસ્તારમાં સમસ્યાઓ જોવા પણ આવતા નથી અમે આકતપુરા સરસિયા તળાવ મગરસ્વામી આશ્રમ સામેથી આવ્યા છે અને અમારે ચાર વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે અને બીજા વિસ્તાર છે એનામાંથી બી બધા આવ્યા છે અને પ્રોબ્લેમ થયો છે બધાને વાઘરીવાસ છે વારસિયા પછી આપણે નરસિંહ ટેકરી છે વારસિયા ત્યાંથી બધા અમે આવ્યા છે બધાને ચાર વરસથી અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે ના નથી આવતા ના ના વોટ લેવા તો બધા જ આવે છે પણ જ્યારે સમસ્યા હોય ત્યારે આવીને કોઈ ઉભું જ નથી રહેતું કોઈ જોવા પણ નથી આવતું આગળ અમે આંદોલન કરીશું પાણી માટે

સંત કવર ગાર્ડનની સામે સમસ્યા લગભગ એક મહિનાથી પાણીની સમસ્યા છે અને આ પ્રોબ્લેમ વારંવાર આયા કરે છે રેગ્યુલર અમને પાણી મળતું હોય એવું નથી અમને વીસ પચીસ દિવસ એક મહિનું રેગ્યુલર મળશે પાણી અને એક મહિના પછી જ્યારે પ્રોબ્લેમ આવશે જ્યારે અમે આવીશું તો અમને કહેવામાં આવશે કે ભાઈ રાયકા દોડકામાં પ્રોબ્લેમ છે એટલે એક બે દિવસની પ્રોબ્લમ છે અને પેલી બે દિવસની પ્રોબ્લમ જ્યાર સુધી અમે આ રીતનું આંદોલન ના કરીએ મોરચો લઈને ના આવીએ ત્યાર સુધી આઉટ થતી નથી આ દર વખતની પ્રોબ્લમ છે એકદમ કાળું ગંદુ પાણી આવે છે સ્ટાર્ટિંગમાં અને અમુક વિસ્તાર તો એવા છે જ્યાં ચોખ્ખું પાણી આવતું જ નથી અને બિલકુલ પાણી આવતું જ નથી ગંદા પછી પાણી સમજો કે કલાકનું પાણી છે તો બિલકુલ લો પ્રેશર આવે છે ને ગંદુ ગટરનું પાણી આવે છે તો એ ગટરના પાણીને શું કરવાનું અમારે હા બીમાર પડવાનો ભય નથી ઓલરેડી અમારા ત્યાં નાના નાના છોકરાઓ લેડીઝો જેન્ટ્સો બીમાર થતાં વારંવાર બીમાર થાય છે એટલે અમારા ત્યાં હોસ્પિટલમાં ભીડ હોય જ છે અમે અમારા નગરજન જે છે કોર્પોરેટરો જે છે ચાર એ કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે અને અત્યારે તો અમારો તો સૌભાગ્ય છે કે અમારો જે કોર્પોરેટર છે તે સ્ટેન્ડિંગ કમિટીનું ચેરમેન છે શીતલ મિસ્ત્રી અને અમારો દુર્ભાગ્ય છે કે જ્યારથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા છે ત્યારથી વિસ્તારમાં આવ્યા જ નથી અને અમારા કોઈ પણ કોર્પોરેટર વિસ્તારમાં ધ્યાન આપતો જ નથી અને જ્યારે અમે રજૂઆત કરીએ છીએ તો અમને એવું કહેવામાં આવે છે કે તમને એકલાને પ્રોબ્લેમ છે બીજા કોઈને પ્રોબ્લેમ નથી તો એટલે આજે બધા અમે ભેગા થઈને આવ્યા છે ઇન્ડિવિજ્યુઅલ બધા જ આવે છે પણ બધા હજુ સુધી અલગ અલગ આવતા હતા અને આજે બધા ભેગા થઈને આવ્યા છે જો આજે પણ મેર નહીં પડે તો આવનારા સમયમાં અમે ખાંડેરા માર્કેટ જઈશું ને મોટો મોરચો લઈને જઈશું અમને મારી હેમિષાબેન ઠક્કર જોડે વાત થઈ તો જે રીતે નેતાઓ આશ્વાસન આપે છે થઈ જશે જોઈ લઈશું ચેક કરાવી દઈશું એ જવાબથી અમને સંતુષ્ટ નથી અમે